નમસ્કાર મિત્રો, pm vishwakarma yojana જેના અંતર્ગત જે છે તમને ટૂલ કિટ્સ મળવાપાત્ર રહેતી હોય છે, તો ઈ વાઉચરની મદદથી તમને જે છે આ ટૂલ કિટ્સ કઈ રીતે મળી શકે, તમારે ઈ વાઉચરનો કઈ રીતે ઉપયોગ કરવાનો રહેશે તેના વિશેની માહિતી જે છે આપણે વિડીયોમાં જોવાના છીએ. તો વીડિયો છેલ્લે સુધી જુઓ અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. પીએમ વિશ્વકર્મા ઈ વાઉચરનો ઉપયોગ કઈ રીતે કરવો, pm vishwakarma yojana અંતર્ગત મળતા ઈ વાઉચર દ્વારા ટૂલ કિટ કઈ રીતે મેળવી શકો? pm vishwakarma yojana અંતર્ગત મળતી ટૂલ કિટ તે લોકોને જ મળશે જે લોકોએ બેઝિક કે જે છે સ્કિલ ટ્રેનિંગ, એટલે કે એની અંદર જે છે બે જે છે ટ્રેનિંગ આવતી હોય છે. એક તમારી બેઝિક ટ્રેનિંગ આવતી હોય છે તો બેઝિક, અથવા તો સ્કિલ ટ્રેનિંગ આવતી હોય છે તો એક સ્કિલ ટ્રેનિંગ જે લોકોએ જે છે લીધેલી હોય એ લોકોને જે છે સૌ પ્રથમ તો આ ટૂલ કિટ મળવાપાત્ર રહેશે. પીએમ વિશ્વકર્માની ઓફિશિયલ પોર્ટલ પર રજિસ્ટ્રેશન પૂર્ણ કરતા યોજનાનું પ્રમાણપત્ર જોવા મળશે, જે જ તમારે જે છે ડાયરેક્ટલી જે છે ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું રહેશે અને ત્યારબાદ શું કરવાનું રહેશે તે આપણે આગળ જોઈએ. ત્યારબાદ ટૂલ કિટ ટ્રેનિંગ અને એપ્લિકેશન એડિટ કરવા માટેના ત્રણ ઓપ્શન જોવા મળશે તમને. તેમાં જે છે ટૂલ કિટ સહાય માટે ટ્રેનિંગ પહેલાં જે છે ટૂલ કિટ સિલેક્ટ કરી લેવાની રહેશે. એટલે કે તમારે ટૂલ કિટ સહાય જોતી હોય, ટૂલ કિટ્સ તમારે મેળવવું હોય તો એના માટે તમને ટૂલ કિટ્સનો એવો ઓપ્શન જોવા મળશે. તો તમારે ટ્રેનિંગ લેતા પહેલાં જે છે તમારે ટૂલ કિટ્સના ઓપ્શન પર ક્લિક કરી દેવાનું રહેશે અને એ ટૂલ કિટ્સના ઓપ્શન પર તમે ક્લિક કરશો એટલે તમને સેટ એ અને સેટ બી આ રીતે જે છે બે ઓપ્શન જોવા મળશે અને એમાંથી જે છે તમારે કોઈ પણ એક જે છે પસંદ કરી લેવાનો રહેશે. તમને જે ટૂલ કિટના બે સેટ જોવા મળશે એ બે સેટમાંથી તમને જે સેટ ગમતો હોય એ સેટ જે છે તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. બરોબર છે, અહીંયા એ જ લખેલું છે કે તમારે જે છે સેટ જે છે એ કે બી, જે તમને જે છે ટૂલ કિટનો સેટ પસંદ પડતો હોય એ જે છે તમારે સિલેક્ટ કરી લેવાનો રહે. ત્યારબાદ જે છે ટૂલ કિટ સિલેક્ટ કર્યા બાદ રજિસ્ટર મોબાઈલ નંબરમાં વોટ્સએપ પર જે છે એ વાઉચર માટેની લિંક આવશે, અથવા તો તમારા વોટ્સએપ નંબરમાં ન આવે, વોટ્સએપમાં ન આવે તો તમારા નંબરની અંદર ડાયરેક્ટલી મેસેજમાં જે છે ઈ વાઉચર માટેની લિંક આવશે. પીએમ વિશ્વકર્માની જે ઓફિશિયલ પોર્ટલ જે છે એની તરફથી જે છે તમારા જે છે મોબાઈલ નંબરની અંદર તમે જે રજિસ્ટર કરાવ્યો હોય મોબાઈલ નંબર એની અંદર જે છે એ લિંક આવી જશે. તો એ લિંક પર તમારે જે છે ક્લિક કરીને ત્યારબાદ જે છે તમારે ઓટીપી નાખવાનો રહેશે. એટલે કે તમે લિંક પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી એક પોપઅપ બ્લોક જે છે ખુલી જશે અને એમાં તમારે જે છે તમારો એક તમારા મોબાઈલ નંબરની અંદર ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરી દેવાનો રહેશે. ત્યારબાદ તમને જે છે તમારું ઈ વાઉચર જે છે જોવા મળી જશે. તો એ ઈ વાઉચરને જે છે તમારે ડાયરેક્ટલી જે છે ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું રહેશે. ત્યારબાદ યોજના અંતર્ગત જે છે ટ્રેનિંગ લઈ લેવાની રહેશે. એટલે કે તમારું ઈ વાઉચર તમે ડાઉનલોડ કરી લો, ત્યારબાદ જે છે તમારે એને સાચવીને રાખવાનું રહેશે અને ત્યારબાદ જે છે તમારે એની ટ્રેનિંગ લઈ લેવાની રહેશે. ડાઉનલોડ કરેલ જે ઈ વાઉચર હોય એની વેલિડિટી જે છે છ મહિનાની હશે, એટલે કે છ મહિના સુધી જે છે એ વેલિડ ગણાશે. આ તમારું તમે જે ઈ વાઉચર જે ડાઉનલોડ કર્યું છે, છ મહિના સુધીની એની વેલિડિટી હશે. તમારી પાસે રહેલી વાઉચર માટે ટ્રેનિંગ બાદ તમારા એડ્રેસ પર એક ઓપરેટર જે છે એ તમારા ઘરે આવશે. તમારું આધાર કાર્ડ પ્રમાણેનું જે એડ્રેસ હશે તે પ્રમાણે જે છે એક ઓપરેટર જે છે તમારા ઘરે આવશે. તમારું ઈ વાઉચર તમને મળી જશે પછી થોડા દિવસોની અંદર. તે તમારું ઈ વાઉચરને જે છે તે શું કરશે? તો કે તે તમારા ઈ વાઉચરને સ્કેન કરશે અને તમે જે ટૂલ કિટ સિલેક્ટ કરેલી હશે એ ટૂલ કિટ્સ તમને આપી દેશે. તો આ રીતે આખી ટૂલ કિટ્સની પ્રોસેસ અત્યારે રહેતી હોય છે. પીએમ વિશ્વકર્માની જે ઓફિશિયલ પોર્ટલ છે અને તમે જે છે આ તમારું ઈ વાઉચર જે હોય એની નીચે પણ તમે જોઈ શકો છો કે તમારે જે છે ટૂલ કિટ લેવાની પ્રોસેસ, તો એમાં પણ એ જ લખેલું હોય છે કે તમારા ઘરે એક ઓપરેટર આવશે અને ઓપરેટર જે છે તમારો આ ઈ વાઉચર સ્કેન કરશે અને ત્યારબાદ જે છે આના જે કીટના પૈસા હોય એના ખાતામાં જમા થઈ જાય અને તમને જે છે એ લોકો કીટ આપી દે. તો આ રીતની આખી ટૂલ કિટ્સની ઈ વાઉચર દ્વારા જે છે તમારે પરચેસ કરવાની જે છે પ્રોસેસ રહેતી હોય. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો pm vishwakarma yojana વિશે પ્રોબ્લેમ હોય કે તમારે કોઈ પણ જાણકારી મેળવી હોય તો ઓફિશિયલ ટોલ ફ્રી નંબર પણ હું અહીંયા તમને આપી દઉં છું, અઢાર જીરો જીરો છવ્વીસ સત્યોતેર સત્યોતેર સાત અથવા તો સત્તર નવસો ત્રેવીસ. આ બેમાંથી કોઈ પણ એક ટોલ ફ્રી નંબર પણ તમે કોલ કરીને તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય કે જાણકારી મેળવી હોય એ જાણકારી પણ તમે મેળવી શકો છો. આ યોજના અંતર્ગત જે છે મળતા ઈ વાઉચરની વેલિડિટી વધારે હોવાથી તમને મળતી ટૂલ કિટ માટે રાહ જોવી, કારણ કે જે છે ઘણા લોકોને જે છે સમય વધારે લાગી જતો હોય છે અને એ લોકો અમારા વિડીયોમાં પણ કમેન્ટ કરે છે કે અમારે કાંઈ મળતું નથી, તો થોડીક વાર આમાં લાગી શકે અને અત્યારે ચૂંટણીના કારણે જે છે આમાં થોડુંક લેટ થઈ શકે, પરંતુ તમારા ઈ વાઉચરની જે વેલિડિટી છે એ પહેલાં જે છે તમારા ઘરે જે છે ઓપરેટર આવીને તમને ટૂલ કિટ્સ આપી દે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની જે નવી યોજનાઓ આવતી હોય છે તેના વિશેની અગત્યની માહિતી માટે તમે ગૂગલ પર જઈને digital Gujarat portal dot in આ જે છે વેબસાઇટને જે છે સર્ચ કરીને તમે જે છે વધુ માહિતી મેળવી શકો છો અને તેની લિંક પણ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી તમે મેળવી શકો. આશા રાખું છું કે pm vishwakarma yojana વિશેના જે ઈ વાઉચરનો તમારે ઉપયોગ કઈ રીતે કરવો તેના વિશેની આ માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી તો વિડીયોને એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રોમાં આ માહિતીને જરૂર શેર કરી દેજો. Thank you.